સપનું છે. રાજનીતિ આવતી જતી રહેવાની, કે આજ છીએ કાલ નથી. પણ ગાંધીનગરમાં દરેક સમાજની સંસ્થાઓ છે, આપણી કેમ ના હોય? ઘણીવાર કોઈ મને પૂછે કે તમે શું કરો? મેં કહ્યું કે હું કોઈ સમાજનો વિરોધી નથી. દરેક સમાજના શ્રેષ્ઠીઓ, દરેક સમાજના લોકો જે સારું કામ કરે છે એમને સલામ કરું છું, વંદન કરું છું. પણ મારો સમાજ ભૂખ્યો છે, મારા સમાજની ચિંતા નહીં કરું તો મર્યા પછી મારા આત્માને પણ આ સમાજ માફ નહીં કરે. એટલે મારા સમાજની ચિંતા પહેલી કરું છું. અને આપને કહું, તમે કલ્પના નહીં કરી હોય એવી સંસ્થાનું ખાતમુહૂર્ત કરવા જઈ રહ્યા છીએ. અને તમને એ પણ કહું કે દેશના વડાપ્રધાનને આમંત્રણ આપીને આવ્યો છું કે સાહેબ, અમારી સંસ્થા બની રહી છે અને આપણા પનોતા પુત્રને આમંત્રણ આપીને આવ્યો છું. અને એમણે પણ કહ્યું છે કે આ સમાજે તો ખૂબ આપ્યું છે, આ સમાજ વચ્ચે ઉછર્યો છું. ભરતભાઈ હાજર હતા અને ભરતભાઈના બાપા માટે પણ એમણે ખૂબ વખાણ કર્યા. મારા પપ્પાને તો બહુ જૂના સંબંધો, એમને બોલાયેલા, પણ ભરતભાઈની હાજરીમાં મેં આમંત્રણ આપ્યું હતું કે સાહેબ, ભૂમિપૂજન કરવું છે, તમે આવશો ને? મને કે તું એક કેણ કહેવરાવજે, હું ના પાડું તો મને કહેજે, અને આ સમાજ માટે તો હું હર હંમેશ આવીશ. ત્યારે આપને વિનંતી કરું છું અહીંયા.